છોતેર, વાહ ભાઈ વાહ. મેરી જિંદગી સવારી મુઝકો ગલે લગા કે बैठा દિયા પલક પે મુઝે ખાક સે ઉઠા કે. मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया पलक पे मुझे खाक से उठा के. यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना. એક્યાસી હજાર રૂપિયા, જોરદાર તાળીઓ થઈ જાય. વાહ ભાઈ વાહ, એક્યાસી હજાર રૂપિયા, એક્યાસી હજાર રૂપિયા, એક્યાસી હજાર રૂપિયા. ગણેશપુરામાં જો મજબૂત દલાલ જેને બનવું હોય એ એ આ ચડાવો ચૂકતા નહીં. વાહ ભાઈ વાહ, જોરદાર તાળીઓ થઈ જાય ભાઈ. હા, હવે તો મુકેશલાલ દલાલ પડ્યા છે ભાઈ, હારી હારી દલાલી કરી છે. વાહ ભાઈ વાહ, જય હો જય હો. અગિયાર હજાર રૂપિયા. હા બિલકુલ, એમનું નામ લખીને આલો એટલે આપણે સ્વાગત મળે. ક્યાં વાત હે મિત્રો. મને એવા વાવ- વાવડ છે હો, પછી ચોખવટ પછી કરીશ કે જે પણ સામે બોલી બોલાય છે એ એ પાછા સદસ્ય ગણેશપુરાના નથી ભાઈ, અને એમના તરફથી બોલી આવી રહી હોય તો ગણેશપુરા વાળા હવે જાગી જાઓ ભાઈ. બોલો મિત્રો. એકાણું હજાર રૂપિયા, વાહ ભાઈ વાહ, એકાણું હજાર રૂપિયા, એકાણું હજાર રૂપિયા. બિલકુલ કાકા, આપણે અ, દારજીજી સરદારજી નું એક સ્વાગત બાકી રહ્યું છે, એમનો અગિયાર હજાર રૂપિયા છે. આવો આપણે વિનંતી કરીએ કે વચ્ચે લઈ લઈએ એમ. આવો, વાહ ભાઈ વાહ વાહ, તમે બસ તૈયારી જ રાખો આ સ્વાગત. આવો શાંતિ કાકા ભાઈ, ભોજન પ્રસાદની બોલી મિત્રો. દિનેશભાઈ આવો, તમે ને શાંતિ કાકા બે જણા ભેગા થઈને કરો. આવો,
અરે ગણેશપુરા નગરી મેં મીઠા મોર બોલે આ,
ક્યાં વાત હે.
ગણેશપુરા નગરી મેં મીઠા મોર બોલે આ. મારે માના ડેરા મોર, મારે હીરા ડેરા મોર, મને ભાવી ગયો.
એક લાખ ને એક હજાર રૂપિયા મિત્રો, ભોજન પ્રસાદ નો ચડાવો એક લાખ એક હજાર રૂપિયા, એક લાખ પાંચ હજાર રૂપિયા. વાહ ભાઈ વાહ, એક લાખ પાંચ હજાર રૂપિયા, ક્યાં બાત હે. और ये दोस्ती नहीं तोड़ेंगे तोड़ेंगे ना मगर એક લાખ ને અગિયાર હજાર રૂપિયા. એક લાખ એક લાખ પંદર હજાર રૂપિયા. વાહ ભાઈ વાહ. એક લાખ એકવીસ હજાર રૂપિયા. પચીસ, એક લાખ પચીસ, એકત્રીસ, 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 એકત્રીસ. હા, ક્યાં બાત હે? હા ભાઈ વાહ. યસ યસ. હા, યસ. ક્યાં બાત. એક લાખ ને એકત્રીસ હજાર રૂપિયા. વાહ ભાઈ વાહ. એક લાખ એકત્રીસ હજાર રૂપિયા. એક લાખ એકતાલીસ હજાર રૂપિયા. એક લાખ એકતાલીસ હજાર રૂપિયા.
અરે મોમાજી ધારી.
એક લાખ એકાવન હજાર રૂપિયા. દલાલી આ બાજુ મજબૂત ચાલે છે. વાહ ભાઈ વાહ. હે મારા સતગુરુ ભલી રે બતાઈ દલાલી હીરા લાલન રે. હા, હે મારા ગોપાલપુરી ભલી રે બતાઈ દલાલી હીરા લાલ. એક લાખ એકાવન હજાર રૂપિયા એક વાર, એક લાખ એકાવન હજાર રૂપિયા બે વાર. ચડાવવા ઘણા છે, ચિંતા ના કરતા હો, લાભ થોડા થોડા બધે જવા દેજો. એક લાખ એકાવન હજાર રૂપિયા એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર અને એક લાખ ને એકાવન હજાર રૂપિયા બધાની અનુમતિ લઈને ત્રણ વાર બોલો મામાજી મહારાજની.
હા, તો બધો હવે વિડીયો બનાવો. પેલા તો કેટલા જણા જોડાયેલા? સાતસો ને એકોતેર જણા થયા હતા લાઈવમાં.
વાહ ભાઈ વાહ વાહ.
બાર જણા જ.
અલ્લાહ અલ્લાહ, તમે આ દલાલ થોડા કાચા, થોડા હારું કેમ નીકળ્યા ભાઈ, કેમ નીકળ્યા? સો જણા ભેગા થઈને. વાહ ભાઈ વાહ.
આ બુદ્ધિ, આ બુદ્ધિ મને લાગે મામા બાપજી જ આપે છે, મને એવું લાગે. જય આ ટોળું ટોળું ભેગું થાય ને એટલે કોક નવું કરે. એક લાખ એકાવન હજાર રૂપિયા ભોજન પ્રસાદનો ચડાવો આપણે ફાઇનલ કર્યો છે. જલ્દીથી એનું નામ મંચ સુધી પહોંચાડીએ. એના પછીનો ચડાવો છે ધજાનો ચડાવો મિત્રો. ધજા દંડ આપણે આ ગોપાલપુરીજી મહારાજનું અને મામા બાપજીનું અલગ અલગ લઈએ છે ને? હા, અલગ અલગ. હા, બરાબર છે. હા, આપણે તો બિલકુલ જ્યાં સુધી ભોજન પ્રસાદના દાતાના ચડાવો, હા, એનું નામ અહીંયા પહોંચે ત્યાં એથી પહેલા આપણે મામા બાપજી ના ધજાનો ચડાવો લઈએ છીએ મિત્રો. બોલો એકાવનસો રૂપિયા. બિલકુલ મામાજી મહારાજ યંગ બોયઝ ગ્રુપ પાંચ જણ ભેગા થઈ અને ભોજન પ્રસાદનો ચડાવો રૂપિયા એક લાખ એકાવન હજારમાં લીધો છે. જોરદાર તાળીઓથી આપણે એમનું સ્વાગત કરી લઈએ મિત્રો. બિલકુલ આવો આપણે હવે દાદાની ધજા ફરકાવી લઈએ. મામા બાપજીના ધજા દંડનો ચડાવો એકાવનસો રૂપિયા. બોલો મિત્રો. એકસઠસો રૂપિયા, એકસઠસો રૂપિયા. બોલો. એકોતેર, એકોતેરસો રૂપિયા, સાત હજાર એકસો. મને પેલી બોલી લાંબી હેણી કેડે મીંડા જ લાગે. એકોતેર, અગિયાર હજાર રૂપિયા, અગિયાર હજાર રૂપિયા મામા બાપજીની ધજા ચડાવવાની છે. એક વર્ષ સુધી એ ભગતના હાથની ધજા ઉપર મંદિર ઉપર લહેરતી રહેશે મિત્રો. અગિયાર હજાર રૂપિયા, બાર હજાર, અગિયાર હજાર રૂપિયા. હા, બાર મહિના રહેશે. બાપ રે બાપ. હા, મહિને હજે ખાલી કેટલા આવ્યા છે? અગિયારસો પચાસ કે અરે એકસો ત્રીસ ત્રીસ રૂપિયા રોજના આવે. ચલો અગિયાર હજાર રૂપિયા ધજાનો ચડાવો. મામા બાપજી મહારાજની ધજા આપણે એક વર્ષ માટે બાર હજાર રૂપિયા. બોલો મિત્રો, બાર હજાર રૂપિયા, બાર હજાર રૂપિયા. મામા બાપજીની ધજાનો ચડાવો બાર હજાર રૂપિયા, બાર હજાર રૂપિયા. બોલો મિત્રો. પંદર હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા.
એ ધોળી ધોળી રે ધજા ફરકે રે ગાવ ગણેશપુરમાં. એ ધોળી ધોળી રે ધજા ફરકે રે ગાવ ગણેશપુરમાં. ગાવ ગણેશપુરમાં એ બાપજી, ગાવ ગણેશપુરમાં, ગાવ ગણેશપુરમાં એ બાપજી, ગાવ ગણેશપુરમાં. ધોળી ધોળી રે.
બોલો મિત્રો.